વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે જરોદ પ્રગતિશીલ ખેડૂત મંડળના નેજા હેઠળ ખેડૂતોના પાકના નુકસાનના વળતર માટે જિલ્લા કલેક્ટર કચેરી તથા વાઘોડિયાના ધારાસભ્યને આવેદનપત્ર આપી રજૂઆત કરી. કમોસમી વરસાદથી થયેલ ખેડૂતોના પાક નુકસાનનું વળતરની માંગણી સાથે જરોદ પ્રગતિશીલ ખેડૂત મંડળના નેજા હેઠળ ખેડૂતો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ પાકને થયેલા નુકસાનનું વળતરની માંગણી સાથે જિલ્લાની નિવાસી કલેક્ટર તથા વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને આવેદનપત્ર આપી રજૂઆત કરી કે વાઘોડિયા તાલુકાના જરોદ, પાંચ દેવલા, અભરામપુરા, લીલોરા, પાલડી, કામરોલ વિસ્તારમાં ખેતરમાં મોટાભાગે ડાંગર, એરંડા, કપાસ, અન્ય પાકોનું નુકસાન થયું. આ અણધાર્યા વરસાદને કારણે ખેડૂતોને બહુ નુકસાન થયેલ છે. અમારા વિસ્તારમાં સર્વે કરાવી થયેલ પાક નુકસાનનું વળતર આપવું, જે ખેડૂતોએ પાક ધિરાણ લીધેલ હોય તે પાક ધિરાણ માફ કરવામાં આવે, તમામ ખેડૂતો નુકસાનનું યોગ્ય વળતર આપી ખેડૂતોને આર્થિક સહાય કરવી તેવી ખેડૂતોએ માંગણી કરી હતી. અને જો અમોને અમારા પાકના નુકસાનનું વળતર આપવામાં નહીં આવે તો આગામી દિવસોમાં મામલતદાર કચેરીએ ભૂખ હડતાલની ચીમકી ખેડૂતોએ આપી. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ખેડૂતો એકત્રિત આવેદનપત્ર આપી રજૂઆત કરી. ધારાસભ્ય ખેડૂતોને બાંયધરી આપી કે અમે તમારા પાકના વળતરના નુકસાન માટે સરકારમાં રજૂઆત કરવામાં આવી છે અને ખેડૂતોને વળતર મળશે તેમ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું.
નું કંઈક અહિત થતું હશે તો એ રિપોર્ટ જોઈ લઈશું અને એમાં કોઈ ખેડૂતને અન્યાય ના થાય એની જવાબદારી મારી છે અને તમે જરાય ચિંતા ના કરશો, બરોબર? એટલે તમે તો આ આવેદન આપવાની વાત કરી, એ પહેલાં ઓલરેડી સરકારે બધું નિર્ણય લઈ લીધો છે, વાત પણ થઈ ગઈ છે. પણ પછી અમુક લોકોને આવું જે કન્ફ્યુઝન હતું એટલે મેં કીધું ભલે ભાઈ તમારે મળવું હોય તો કલેક્ટરને મળી લો, કોઈ વાંધો નથી, અને આવેદન આપવું હોય તો એ આપો. એટલે આપ જરાય ચિંતા ના કરશો, તમને જ્યાં મુશ્કેલી હોય હું તમારી સાથે જ છું. અને તમારે મને ગમે ત્યારે બોલાવવાનો, તમારા લોકોએ મારા ઓફિસ સુધી ધક્કો ખાવાની પણ જરૂર નથી, બરોબર? તમે જ્યાં ખેડૂતો ભેગા થાઓ, જ્યાં તમને મુશ્કેલી હોય મને ફોન કરજો, હું આવી જઈશ.
જય જવાન.